બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો દ્વારકાધીશની જય. કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થાશે? જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થાશે? કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે? કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે? આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જશે. આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જશે. કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે? કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે? તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી. તારા બંગલા રે, મોટર ને ગાડી વાળી, બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
મોટા મોટા
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
કોણ જાણી શકે
કાળને રે, સવાર કાલ કેવું થશે? તારા દેહ રૂપાળા રે નહીં રાખે તને ઘરમાં ગળી. તારા દેહ રૂપાળા રે નહીં રાખે તને ઘરમાં ગળી. તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જશે. તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જશે. કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે? કોણ જાણી શકે કાળને રે, કાલ કેવું થશે? તારી સાચી ખોટી વાણી રે, વાણી આ જગમાં અહીં. તારી સાચી ખોટી વાણી રે, વાણી આ જગમાં અહીં. તારા પંખીડાનો માળો રે પળવાળમાં વિખરાઈ જશે. તારો પંખીડાનો માળો રે પલવારમાં વિખરાઈ જાશે. કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
કોણ જાણી શકે
કાળને રે, સવાર કાલ કેવું થશે? તને મળ્યો રૂડો મન ખોરે, બાંધી લેને ભવનું ભાથું. તને મળ્યો રૂડો મન ખોરે, બાંધી લેને ભવનું ભાથું. થાય રામ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે. થાય રામ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે. કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે? કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે? આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે. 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 બોલો દ્વારકાધીશની જય.